આ ચકલી ઘર સાગર મેરના નામનું.
બરસ તું.
મિત્રો, આપણે એક યુટ્યુબ ચેનલ ચાલુ કર્યું છે અને એની લિંક મેં મારી ઇન્સ્ટાની બાયોમાં આપેલી છે, ત્યાં જઈને તમે સબસ્ક્રાઈબર કરી લ્યો. અને મિત્રો, આ વીડિયો સાંજે છ વાગે અમે અપલોડ કરી દેવાના છે, તો મિત્રો, આ વીડિયો જોવાનું ભૂલતા નહીં અને અમને જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો ને એવો ને એવો અમને યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો.
તો પેલા મિત્રો, આપણે અમે બંને મિત્રોએ વૃક્ષ વાવવાનું ચાલુ કર્યું હતું અને પછી હવે ચકલી ઘર બાંધવાનું ચાલુ કર્યું. તો મિત્રો, આપણે ફ્યુચરમાં એ આવા તો ઘણા સારા કાર્યો કરવાના છે, પણ આ સારા કાર્યો કરવા માટે મિત્રો, અમારે તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને વિઝિટ કરો અને ત્યાં જે અમારી ચેનલને ઝડપથી સબ્સ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમે સપોર્ટ નહીં કરો તો અમારે કાંઈ આગળ કાંઈ ફ્યુચરનો કાંઈ પ્લાન અમે કરી નહીં શકીએ. તો મિત્રો, તમે જાઓ, અમારી યુટ્યુબ ચેનલને વિઝિટ કરો, ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બને એટલો આ વીડિયો શેર કરો જે નવા મિત્રો સુધી પહોંચે અને અમને સપોર્ટ મળે. તો એટલી મારી તમને વિનંતી છે મિત્રો.
આ ચકલી ઘર ચિરંજય વાઘેલાના નામનું.